કચ્છના ગાંધીધામ તાલુકાના કિડાણા ગામના ચોવીસ વર્ષીય સુનિલ વિઝુડાનું અકસ્માતે બ્રેનડેડ થયું હતું. ગાંધીધામ નજીક અકસ્માત બાદ સુનિલને સારવાર અર્થે આદિપુરની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યાં ડોક્ટર દ્વારા સુનિલને બ્રેનડેડ જાહેર કરવામાં આવતા પરિવારે સુનિલના અંગોને અન્યત્રના શરીરમાં દાન કરી સુનિલને અમર કરવાનું મન બનાવ્યું હતું અને હવાઈ મારફતે પ્લેનમાં યુવકનું હૃદય, કિડની અને લીવર અમદાવાદ મોકલાયા છે. આમ જોઈએ તો શરીરની ચીર વિદાય થઈ, પરંતુ સુનિલનું હૃદય ત્રણસો પચાસ કિલોમીટર દૂર અમદાવાદમાં ધબકશે. સુનિલ વિંજોડાના પરિવાર દ્વારા સુનિલના અંગદાન કરવામાં આવતા સુનિલનું હૃદય, કિડની અને લીવર હવાઈ માર્ગે અમદાવાદ મોકલવામાં આવ્યા હતા, જેમાં ગ્રીન કોરિડોર કરી સુનિલનું હૃદય બાય એર સિમ્સ હોસ્પિટલમાં ટ્રાન્સપ્લાન્ટ માટે મોકલવામાં આવ્યું અને અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં કિડની અને લીવર મોકલી અંગદાન કરી સમાજમાં અંગદાન જાગૃતિનું કામ કર્યું છે. આ વેળાએ પરિવારજનો સાથે અંગદાનના પ્રણેતા દિલીપ દેશમુખ, ગાંધીધામના ધારાસભ્ય માલતી મહેશ્વરી, ભારતીય જનતા પાર્ટીના કચ્છ જિલ્લાના મહામંત્રી ધવલ આચાર્ય, ગાંધીધામ નગરપાલિકાના કાઉન્સિલર રામ માતંગ, કચ્છ અંગદાનના પ્રણેતા મહેશ્વરી સમાજના આગેવાન નવીન મહેશ્વરી, દામજી ડોરુ, પૂનમ ચુના તથા સમાજના વિવિધ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
વાલજીભાઈ વિંજોડા. બસ અતિ ગર્વની વાત છે અને અમારી મહેશ્વરી સમાજ અને આખી ગુજરાતની પ્રજાને સારું સંદેશ જાય અને બધા બહુમૂલ્ય કામ કરે એવી મારી પ્રાર્થના છે.
ડિવાઇન લાઈફ કેર હોસ્પિટલમાંથી આજે બે હજાર ચોવીસનું પ્રથમવાર અંગદાન થયું છે. નાના ભાડિયાના મૂળ વતની સુનિલ વેલજીભાઈ માહેશ્વરી, એમનું આજે અંગદાન થયું છે. ચોવીસ વર્ષનો જુવાન જો છોકરો એક્સિડન્ટ થયા પછી હોસ્પિટલમાં બ્રેન્ડેડ ડિક્લેર કર્યું અને એના પિતાએ બહુ જ કઠોર થઈને અંગદાનનો નિર્ણય કર્યો અને એક અંગદાનના નિર્ણયના કારણે ચાર લોકોની જિંદગી બચી ગઈ. એક વ્યક્તિને હાર્ટ મળ્યું, એકને લીવર અને બે લોકોની કિડની. તમારી સાથે અત્યારે હું વાત કરું છું એના બે મિનિટ પહેલાં મેં હોસ્પિટલમાં ફોન કર્યો હતો. હજી આ સુનિલના પાર્થિવ દેહનું અંતિમ વિધિ બાકી છે, હું ત્યાં જઈ રહ્યો છું, પણ એનો હાર્ટ સિમ્સ હોસ્પિટલ અમદાવાદમાં કામ કરતું થઈ ગયું છે. આ અંગદાન મોડર્ન ટેકનોલોજી, મેડિકલ સાયન્સ એના કારણે આ એક ચમત્કાર છે કે એક બાજુ એનો અંતિમ વિધિ ચાલતી હશે અને એનું હૃદય કોઈના શરીરમાં કામ કરતું થઈ ગયું છે. આવું એક મહાદાનનું આ પુણ્ય કામ આ વિંજોડા પરિવારે કર્યું છે, તો એ પરિવારને મારા કોટી કોટી વંદન. મીડિયાના માધ્યમથી પણ જે લોકો આ મારી વાત સાંભળતા હશે એ બધા લોકોને અંગદાનની પ્રતિજ્ઞા સંકલ્પ કરવા માટે મારી વિનંતી છે.
કેન્દ્ર સરકારની હેલ્થ ડિપાર્ટમેન્ટની વેબસાઇટ છે W W W dot noto dot A B D M dot G O V dot in, એના ઉપર જઈને તમે પ્લેજ કરી શકો, પોતાનું નામ રજિસ્ટર કરી શકો. અંગદાન થકી અનેક લોકોને આપણા દેશમાં અત્યારે પાંચ લાખથી વધારે લોકો અંગોની પ્રતીક્ષામાં મોતનો ઇંતજાર કરે છે. કોઈનો મોતનો ઇંતજાર જ્યારે આપણું જીવન સંભવ નથી ત્યારે આપણે સમાપ્ત કરી શકીએ. અમૃતકાલમાં કોઈને અંગોની પ્રતીક્ષામાં મોતનો ઇંતજાર ન કરવો પડે અને અમૃતકાલમાં કોઈને પૈસાના અભાવમાં મૃત્યુ ન આવે, આ બે સંકલ્પ સાથે અંગદાનનો આપ સૌ સંકલ્પ કરો એવી મારી સૌને વિનંતી.